DNTV, a leading local news channel of Vadodara.
વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને અખિલ વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વીસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટી છાશવારે વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત કમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓની ફી બાબત તેમજ એક્સટર્નલ પરીક્ષાના પરિણામ બાબતે વિવાદમાં આવી છે. ટેકનોલોજી ફેકલ્ટીમાં કમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટમાં સેલ્ફ ફાઇનાન્સની શરૂઆત કરવામાં આવી છે, જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે ફીમાં અન્યાય જોવા મળ્યો છે તેવો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નેતાએ આક્ષેપો કર્યા છે. સાથે વિદ્યાર્થીઓએ એમવાયએસવાય શિષ્યવૃત્તિનો પૂરતો લાભ લઈ શકતા નથી, જેથી યુનિવર્સિટી આ વિષયને તાત્કાલિક ધોરણે આની પર એક્શન લે તેવી વિનંતી કરી છે. તો એક્સટર્નલ પરીક્ષાના 45 દિવસ થઈ ગયા, હજી સુધી પરિણામ નથી આવ્યા, જેને લઈને ક્યાંક વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે પ્રથમ વખત એવું જોવા મળ્યું કે જ્યાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ પોતે આવેદનપત્ર લેવા માટે બહાર આવી ઊભા રહ્યા હતા, ત્યારે વિદ્યાર્થીઓમાં પણ એક અલગ લાગણી વાઇસ ચાન્સેલર પ્રત્યે જોવા મળી હતી.
શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ ગણાય ગુજરાતના, જેમને 5% સીટ રાખવામાં આવી છે, તે આપણે વિદ્યાર્થીઓને પૂરતો વળતર મળે એવી માંગ છે કે ટ્યુશન ફી વધારવામાં આવે અને બાકી અન્ય ફી ઘટાડવામાં આવે, જે અંતર્ગત એમવાયએસવાય અને ટીએફડબ્લ્યુએસનો વિદ્યાર્થીઓને લાભ મળે.
જે માત્ર 5% સીટ ટીએફડબલ્યુએસ અંતર્ગત હોય છે, જેમને.
એમાં ફી રેગ્યુલેટરી કમિટી પ્રમાણે 1,05,000 કોમ્પ્યુટર સાયન્સની ફીસ હતી. જ્યાં સુધી ટ્યુશન ફીને લાગે વળગે ત્યાં સુધી એ યુનિવર્સિટીના યુનિવર્સિટીને કાગળ લખ્યું છે, એના પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પણ સર, 28 તારીખ જેની લાસ્ટ ડેટ છે,
જે
એનામાં
તો એની અંદર વહેલી વ્યવસ્થા કરાવવી પડશે સમજો.
એમવાયએસવાય સ્કોલરશીપની લાસ્ટ ડેટ છે.
હા
હવે એની અંદર પણ 2 રજા, 3 રજા એડ થઈ છે.
છે.
26 જાન્યુઆરી પણ રજા છે હે ને, તો એક જ દિવસ છે.
27મી સોમવાર છે અને 28મી મંગળ છે, તો એના
તો આની અંદર આપણે વિદ્યાર્થીઓની કેવી રીતે ચિંતા કરી શકીએ આપ?
હા, એ અમે.
અને સર, એમવાયએસવાય પહેલા વર્ષમાં ભરીએ ત્યાર પછી.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ટેકનોલોજીના એક ગંભીર વિષયને લઈને આજે વિદ્યાર્થીઓને સાથે રાખીને વિદ્યાર્થી પરિષદ દ્વારા આંદોલન કરવાની અંદર આવ્યું છે. વાઇસ ચાન્સેલર સર સુધી રજૂઆત મૂકવાની અંદર આવી છે કે વાત કરીએ તો ટેકનોલોજી ફેકલ્ટીની અંદર કોમ્પ્યુટર સાયન્સની અંદર આ વર્ષે સેલ્ફ ફાઇનાન્સ કોર્સની શરૂઆત કરવાની અંદર આવી છે, જેની ફી 1 લાખથી પણ વધારે છે. યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓનું અહિત થઈ રહ્યું છે, પરંતુ યુનિવર્સિટીની આંખ અને કાન બંને બંધ હોય એવું અમને લાગી રહ્યું છે. યુનિવર્સિટીની અંદર જ્યારે આટલો મોટો વિષય હોય, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશોને ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં આવતો નથી. એમને ધ્યાન આપવા માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરવાની અંદર આવી છે. વિષય એ છે કે 1 લાખથી પણ વધારે જ્યારે ડિપાર્ટમેન્ટની ફી હોય ત્યારે ગવર્મેન્ટની સ્કીમ પ્રમાણે વિદ્યાર્થીઓને ટ્યુશન ફી રિફંડ મળતી હોય છે, તેની અંદર 1 લાખની સામે માત્ર 3,000 રૂપિયા ટ્યુશન ફી મૂકવાની અંદર આવી છે. તો વિદ્યાર્થીઓના હિતની અંદર યુનિવર્સિટી ટ્યુશન ફીની અંદર વધારો કરીને વિદ્યાર્થીઓને વધારેમાં વધારે વળતર મળે એવી ચિંતા કરે. અને ટેકનોલોજી ફેકલ્ટીના અલગ અલગ ડિપાર્ટમેન્ટના કેટલાક રિઝલ્ટ હજુ સુધી 45 દિવસ થઈ ગયા છે, પરંતુ રિઝલ્ટ હજુ સુધી ડિક્લેર થયા નથી, તો એને વહેલામાં વહેલી તકે ડિક્લેર કરવા માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરવાની અંદર આવી છે. સરને સીધી ચીમકી આપવાની અંદર આવી છે કે આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓના હિતની અંદર સુખદ આનું નિવારણ કરવાની અંદર નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ જો જરૂર પડશે તો ઉગ્ર આંદોલન પણ કરશે.
આમાં એવું છે કે સાહેબ, કે self finance course computer science અને એન્જિનિયરિંગમાં શરૂઆત થયો અંડર ગ્રેજ્યુએટમાં. એ સેલ્ફ ફાઇનાન્સ કોર્સ છે. સરકારી ધારાધોરણ નિયમ મુજબ ફી રેગ્યુલેટરી કમિટીના અનુસંધાનમાં આ અમે ફીસ જે છે 1,05,000 પાસ કરેલી છે, એ પ્રમાણે ફી લીધી છે. એમનો જે મુદ્દો હતો કે ફીનું જે બાયફર્કેશન હોય યુનિવર્સિટી આધારિત હોય છે અને એમાં જે બાયફર્કેશનમાં 3,000 ટ્યુશન ફીસ છે. હવે એ એઝ અ ડીન તરીકે અમે યોગ્ય જગ્યાએ એને મૂક્યું છે અને યુનિવર્સિટીમાં આવ્યું છે, અને યુનિવર્સિટીમાં આવ્યા પછી અમે જે કંઈ નિયમ મુજબ હશે એ બધું અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું એના માટે. જ્યાં સુધી વિષય છે, બીજો વિષય એમનો હતો કે આપણે રિઝલ્ટ બાબતે, રિઝલ્ટ મોસ્ટલી નેક્સ્ટ વીકમાં બધા આવી જશે એવા અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું. અમારા તરફથી પૂરેપૂરી તૈયારી છે. અને તે હા,
સાહેબ, યુનિવર્સિટીનો એક નિયમ એવો બહાર પાડેલો છે કે કોઈ પણ એક્ઝામ હોય એને 45 ડેઝની અંદર રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવે, પરંતુ અનેકવાર વિદ્યાર્થીઓ આંદોલન કરે, પછી યુનિવર્સિટી જાગે, પછી એ પરિણામ આવે, તો ક્યાંક યુનિવર્સિટીને કેમ આવું વાર લાગે છે?
ના, એમાં શું હતું કે એમની જે પરીક્ષા હતી 8 ડિસેમ્બરે પતી હતી, બરાબર છે. એમનો જે છેલ્લો વાયવા અને સંજોગો વરસાદ કશુંક ના થઈ શક્યું, પણ આ વખતે હું પૂરેપૂરી બાંહેધરી આપું છું કે જેટલું બને એટલું રિઝલ્ટ અમે બધાનું જલ્દી ડિક્લેર કરી દઈશું ચોક્કસ.